આ તરફ વાત કરીએ ગુજરાતની કે જ્યાં કેટલીક જગ્યાઓ પર ગરમી ખૂબ પડી રહી છે તો કેટલીક જગ્યાઓ પર વરસાદી માહોલ છે. પાલનપુરની વાત કરીએ કે જ્યાં પાલનપુરમાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ભારે નુકસાન થયું છે. આ તસવીરો, આ દ્રશ્યો પર જોઈ શકાય છે કે લોકોને કેટલી હાલાકી પડી રહી છે. પપૈયાના જે છોડ છે તે પણ જમીનમાંથી સીધા ઉખડી ગયા. ખેતરોમાં ખૂબ નુકસાન થયું છે. તાત્કાલિક સર્વેની પણ માંગ કરવામાં આવી છે. પાલનપુરની આ પરિસ્થિતિ કે જ્યાં ભારે વરસાદ વરસ્યો છે, પપૈયાના છોડ પણ પડી ગયા અને તાત્કાલિક સર્વેની માંગ કરવામાં આવી છે. હવામાન વિભાગે સત્તર મે સુધી હજી પણ વાવાઝોડા અને વરસાદની આગાહી કરી છે. આવતીકાલથી વાતાવરણ સ્વચ્છ રહેશે.
પપૈયાની અંદર અમારે આ વખતે એમ કે દસથી બાર લાખનું નુકસાન થયેલું છે. ગઈ સાલે માર્ચ મહિનામાં પપૈયા લગાયા હતા, એટલે બારથી ચૌદ મહિનાનો હાલ પાક અમારો તૈયાર હતો. આ અમારો પપૈયા આમ ત્રણ સાલ ઊભા રહે, પણ આ વખતે અધ વચ્ચે જ બધું પૂરું થઈ ગયું કામ. અમારું જે વાવેતર કરેલું હતું ને એ અધ વચ્ચે જ ભાગી ગયા પપૈયા. ખર્ચો હતો ટોટલ આઠ લાખ ઉપરનો ખર્ચો હતો અમારો. એટલે બીજું તો હજુ ઊભા છે તો વાંધો નહીં, પણ આ જે ભાગી જાય એમનું કશું એમાંથી પેદા કશું નહીં થાય.
कल जो तूफान आया था वो बहुत खतरनाक तूफान था। जलोत्रा, धांधा, माणका आजू बाजू इस एरिया में तूफान ज़्यादा था। और पपीते इनके ये धांधा में है, लक्ष्मण भाई सऊदी करके है, इनके पपीते खेत ज़्यादा है, पपीते लगाए हुए लगभग दस पंद्रह हज़ार पौधे हैं, बारह तेरह एकड़ में है। तो उनमें सत्तर टका एकदम पपीते साफ हो गए बिल्कुल ही। जो तूफान आता है ना उसके अंदर पपीते गिर जाते हैं, ऊपर माल होता है, माल भी ज़्यादा था इनका। लगभग दस से आइडिया हमारे को आता है दस से पंद्रह लाख का नुकसान है इनके। जलोत्रा में नुकसान है, धांधा में नुकसान है, माणका में, जो आजू बाजू एरिया है ये जो वो लगभग जो ये जो जलोत्रा बेल्ट है इसका आसपास में नुकसान है।